કિરીટ પટેલની હાજરીમાં થપ્પડ મારે થોડા દિવસ પહેલા.
સોરી, હું સંસદમાં હોવાના કારણે મને ડિટેલ ખબર નથી, પણ એટલી મને ચોક્કસ ખબર છે કે હા હા હું તો આપને એટલું ચોક્કસ કહીશ કે યુનિવર્સિટીના અંદર કોઈ દારૂની પ્રવૃત્તિ ચાલતી હોય કે કોઈ પીતો હોય, એના સીસીટીવી ફૂટેજ આવે, એના વીડિયો આવે, છતાં પોલીસ કેસ કેમ ન થાય?
એના સિવાયના કાર્યકર્તાઓ હતા.
કાયદો બધા માટે સમાન હોય. આપણા બંધારણના આર્ટિકલ ચૌદ મુજબ કાયદા સમક્ષ સર્વ સમાન. મારા પક્ષનો કે મારો નેતા પણ ગુનો કરે તો એ જવાબદાર ઠરે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને અનુકૂળતા હોય એટલે દારૂ પીને દંગલ કરનાર વ્યક્તિ હોય, પાટણની એ હોસ્ટેલમાં કરનાર હોય, પ્રોફેસરની સાથે દાદાગીરી કરે કે હું તો હાઈકોર્ટનો ઓફિસર છું, આ બધી જ બાબતો સામે આવ્યા છતાં પોલીસ કેસ કેમ ના થાય? પોલીસ કેસ કરવાની જવાબદારી નહીં? જેની જવાબદારી એ પોતે કહે છે કે હું સમજુ છું ત્યાં સુધી તમે પેલા પોલીસ કોન્સ્ટેબલના લાફાની વાત કરો, એ પોતે ફરિયાદ બાર વાગ્યાની ઘટનાની સાંજે છ વાગે આપે છે. શું જરૂર હતી છ વાગ્યા સુધીની વેઇટ કરવાની? એની નોકરી નથી ત્યાં. એ પોતે ફરિયાદમાં લખાવે છે કે મારી નોકરી નહોતી, હું મારા યુનિવર્સિટીના કામે ગયો હતો, સિવિલ ડ્રેસમાં છે. એ ત્યાં ગાળી ગલોચ કરીને કોઈને ગુસ્તાબાજી કરે અને કોઈના એના કારણે કોઈની સાથે એને સ્કફલ થયું, કાયદો કાયદાનું કામ કરે, મને વાંધો નથી, પણ કાયદો સર્વ માટે સમાન હોવો જોઈએ. એ જ યુનિવર્સિટીમાં દારૂ પીને દંગલ કરીને હાઈકોર્ટનો અધિકારી કહે અને છું એમ કહે છતાં પોલીસ કેસ નહીં કરવાનો. એક અન્ય કેસમાં ત્યાં આગળ જ એમબીબીએસના પેપરમાં સીધી સંડોવણી વાઇસ ચાન્સેલરની ભૂતકાળની નીકળી હોય, રિપોર્ટ આવી ગયો હોય, છતાં એફઆઈઆર ના થાય. ડૉક્ટર એ બન્યા પછી માણસના જીવન સાથે ચેડા કરે, એની આખી સપ્લિમેન્ટરી બદલાવી હોય. કિરીટભાઈ પટેલે બધી જ અમારા ધારાસભ્યશ્રીએ આ વિગતો કાઢીને આપી છે. એટલે તમારી વાત સાચી છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અત્યંત કથળેલી છે અને એમાં ભારતીય જનતા પાર્ટીનો હસ્તક્ષેપ આવે છે. ગૃહમંત્રીને પણ હું કહીશ, ગૃહમંત્રીને કહીશ કે તમે વરઘોડા કાઢવાનું કહો છો, ટાંટિયા ભાંગી નાખવાનું કહો છો, આ મોટી મોટી ઘટનાઓ બની એમાં કેમ એકીનો વરઘોડો ન કાઢ્યો?
અનેક લોકો મૃત્યુ માટે જે તહોમતદારો પકડાયા, આ નીટના પેપરવાળાનો વરઘોડો કેમ ના કાઢ્યો? આ ડ્રગ્સમાં સુરતમાં પકડાયો એનો વરઘોડો કેમ ન કાઢ્યો? એના ટાંટિયા કેમ ન ભાંગી નાખ્યા? એટલે સિલેક્ટેડ લોકોને, નાના ને ગરીબ માણસ હોય તો એને મારી મારીને નાના ગુનામાં તોડી નાખો આવી વાત કરીને કડક શાસનની વાત કરવાની, અને મોટા મગરમચ્છો ભાજપના ખેસ પહેરીને આજે સાબરકાંઠામાં કરોડો રૂપિયાનું કૌભાંડ કેમ થાય? કેવા માણસોના પૈસા ડૂબ્યા છે? ના ના, સામાન્ય મધ્યમ વર્ગના ગરીબ માણસો. તો ત્યાં વરઘોડા નહીં નીકળે, કારણ કે એ તો ભાજપના માસિયાઈ ભાઈઓ છે.
લો ઓર્ડરની સાથે બીજી વાત.
લાસ્ટ.